નરસૈયાની નગરી તરીકે ઓળખાતા junagadh શહેરમાં. તો આવો જાણીએ આપણે જનતા પાસેથી જનતાના મત, JANTA NO POWER કાર્યક્રમ.
એ વિકાસ Junagadhમાં થયો છે, સમજી લ્યો કે રોપવે બનાવ્યો, બરાબર છે, ઉપરકોટનું રિનોવેશન કર્યું, પણ વિકાસ થયો બહુ સારો એવો, પણ બાકીની પાછળની જે વસ્તુઓ છે એ નથી.
બે ત્રણ વર્ષમાં પ્રજા માટે જે કરવેરા ભરી ભરીને ચૂંટણીના બોજ આવે છે, એવા ઉમેદવારને ચૂંટવો ન જોઈએ.
વિકાસ નામે Junagadhની અંદર કોઈ પણ પ્રકારનો છે નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાની ખાસ રજૂઆત JANTA NO POWER કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગામી સમયમાં જ્યારે loksabhaની ચૂંટણી યોજાવા જઈ રહી છે અને હાલ ચોતરફ વાગી રહ્યા છે ચૂંટણીના પડઘમ, ત્યારે આપણે જનતા પાસેથી જાણવું છે જનતાના મત, જનતાના મુદ્દાઓ અને ખાસ કરીને જનતાના વિચારો કે કયા પક્ષ સાથે મળી રહ્યા છે. બુલેટિન ઇન્ડિયા આવી પહોંચ્યું છે ઐતિહાસિક નગરી નરસૈયાની નગરી તરીકે ઓળખાતા junagadh શહેરમાં. તો આવો જાણીએ આપણે જનતા પાસેથી જનતાના મત, JANTA NO POWER કાર્યક્રમ. મતદારોના મિજાજમાં આપણી સાથે વધુ એક Junagadhના સિનિયર સિટીઝન જોડાણા છે, તો આપણે તેની તેમની પાસેથી જાણીએ. જે શું નામ આપનું?
કિરીટભાઈ કોરિયા.
કિરીટભાઈ, આગામી સમય જ્યારે loksabhaની ચૂંટણી યોજાવા જઈ રહી છે તે મુદ્દે શું કહેશો?
અત્યારે જે loksabhaની ચૂંટણી યોજાવા માટે જે માણસો છે, અત્યારે જે એને પાયાની સુવિધા જેવી કે હેલ્થ ઇન્સ્યોરન્સ છે, લોકોને ઘરે ઘરે પાણી છે, એના માટે ભાજપ સરકાર ખૂબ કામ કરી રહી છે.
હાલ Junagadhમાં કેવો વિકાસ થઈ રહ્યો છે અત્યારે?
અત્યારે Junagadhમાં સારો વિકાસ થઈ રહ્યો છે.
Junagadhની કોઈ સમસ્યા?
Junagadhની ઘણી છે સમસ્યા, દાખલા તરીકે રોડ છે, સમજ્યા, હજી સુધી એનું કોઈ કમ કામ થયું નથી, ઘણા વખતથી કામ ચાલુ છે.
જનતાના પાવરમાં કેવો છે મતદાતાઓનો મિજાજ જાણીએ. આપણી સાથે અત્યારે જોડાણ છે ભવનાથ વિસ્તારના એક સ્થાનિક વેપારી, આપણે તેમને જ પૂછીએ. જી, શું નામ આપનું?
મારું નામ ઉદય તન્ના. ભવનાથ વિસ્તારની અંદર અમારે ઠંડા પીણાનો બિઝનેસ છે. અહીંયા ટુરિસ્ટ લોકો આવતા હોય છે, જે બહારના આઉટ સ્ટેટના બધા જ લોકો, જે રોપવેની મજા માણવા. વિકાસ કર્યો છે એ પણ સારું છે, પણ રોપવેનો જે દર છે, જે છસો ને ત્રીસ રૂપિયા જે જે ચાર્જ રાખવામાં આવ્યો છે તે પબ્લિકને પોસાય તેવો નથી. તો તંત્રએ થોડીક આમાં રાહત દર આપવો જોઈએ, તો બહારથી જે લોકો ટુરિસ્ટ આવતા હોય તેને પરવડે અને બધા લોકો મજા માણી શકે. જે આ દર બહુ જ મોંઘો છે, મધ્યમ વર્ગને પોસાય તેવો નથી અને આજે મોંઘવારી માજા મૂકી રહી છે, તેને હિસાબે ઘણો માર પડે છે. આજે loksabhaની ચૂંટણી આવતી હોય નજીક, અહીંયા સહેલાણીઓનો થોડોક ઘસારો પણ ઓછો થતો જાય છે અને બહારના જે ટુરિસ્ટો આવે છે એને આટલો બધો રોપવેનો ચાર્જ પોસાય એવું લાગતું નથી. અમે ઘણા સહેલાણીઓને પૂછીએ છીએ તો ખાલી બહારથી જે લોકો આવે છે ખાલી એમને એમ ચક્કર મારીને વયા જાય છે. તો આજે થોડો ઘણો વિચારીએ તો આજે ઉપરકોટનો કિલ્લો છે તેની સો રૂપિયા ખાલી એન્ટ્રી ફી રાખવામાં આવેલ છે, જે પણ યોગ્ય નથી, જે ટુરિસ્ટ લોકોને પોસાય એમ જ નથી. આનો ચાર્જ ખરેખર નોર્મલ રાખવો જોઈએ. જે પહેલાંના શરૂઆતની અંદર બે રૂપિયા ખાલી ટિકિટ રાખેલ હતી તે પણ રદ થયેલ હતી. આજે બહારના સહેલાણીઓ આવે છે તે બિચાકડા એમને દરવાજે હાથ દઈને પાછા વયા જાય, જે ટિકિટનો દર ઘણો બધો ઝાઝો છે. ખરેખર આનો ટિકિટનો દર ઘટાડવો જોઈએ. આજે હું તમને કહું, loksabhaની ચૂંટણી આવે છે નજીક અને માણસને આ મોંઘવારી બહુ નડે છે.
જે રીતે આપણે અગાઉ વાત કરી અને તે મુજબ અત્યારે આપણે Junagadhના મધ્યસ્થ એવા આઝાદ ચોકમાં છીએ અને આપણી સાથે જોડાયેલા છે Junagadhના એક નાગરિક. જી, શું નામ આપનું?
અશોક રમેશચંદ્ર પુરાણી.
જે આગામી સમયમાં જ્યારે loksabhaની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે શું કહેશો આપ, કેવા ઉમેદવારને પસંદ કરશો?
કામ કરે એના.
હાલ Junagadhમાં જો વિકાસની ખાસ કરીને વાત કરવામાં આવે તો કયા પ્રકારે વિકાસ થયો?
એ ઉપરકોટનો થયો છે, એમાં મકરબાનો થયો છે, પછી ચાર ટ્રેનો આપેલી છે, રોપવે થયો છે, પછી તળાવનું કામકાજ ચાલે છે.
મોંઘવારી મુદ્દે શું કહેશો આપ?
મોંઘવારી તો લોકોના જીવન ધોરણ ઓછા છે ને રોજી રોટી બધાને મળે છે, જેવું કામ જેને ફાવે છે એવા કામ બધાને મળે છે. અને આ સરકાર ચોવીસ કલાકમાં જવાબ આપે છે, સરકારી અધિકારીઓ બધા કામ કરે છે. નવી કોર્ટ બને છે, એ કોર્ટનું કામ સારું છે.
જે રીતે આપણે અગાઉ વાત કરી તે મુજબ વેપારીઓનો મત ખૂબ જ મહત્વનો હોય છે અને આપણી સાથે આજે જોડાનાર છે Junagadhના એક સ્થાનિક વેપારી. જી, શું નામ આપનું?
હિતેશ સંઘવી.
આગામી સમયમાં જ્યારે loksabha ની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે આપ કેવા ઉમેદવારને પસંદ?
એટલે ઉમેદવાર તો અમે એવા પસંદ કરીએ કે જે વેપારીઓની સમસ્યાને રજૂ કરી શકે, પણ ખરેખર કોઈ ઉમેદવાર હજી સુધી વેપારીની સમસ્યા રજૂ કરતો નથી.
ખાસ કરીને વાત કરવામાં આવે વિકાસની, તો હાલ Junagadhમાં કયા પ્રકારે અને કેવો વિકાસ થયો?
એ વિકાસ Junagadhમાં થયો છે, સમજી લ્યો કે રોપવે બનાવ્યો, બરાબર છે, ઉપરકોટનું રિનોવેશન કર્યું, પણ વિકાસ થયો બહુ સારો એવો, પણ બાકીની પાછળની જે વસ્તુઓ છે એ નથી. સમજી લો કે ઉપરકોટ બન્યો, ભાઈ બાજુમાં પાર્કિંગની વ્યવસ્થા ક્યાં? જો હવે તમે એ જ વસ્તુ તમે જાઓ ઉત્તર પ્રદેશમાં બનારસની અંદર, તો કાશી વિશ્વનાથ મંદિર કોરિડોર બનાવ્યો, તો એની આજુબાજુની પચાસ બિલ્ડિંગો ખરીદી લીધી છે. તો શું થાય કે ભાઈ બધી વ્યવસ્થા લોકોને થાય, લોકો બેસી શકવાની વ્યવસ્થા પણ હોય. કારણ કે વ્યવસ્થા એટલે સ્થાનિક લેવલે કોઈ વ્યવસ્થા નથી કે એ વ્યવસ્થા જો સારી હોય તો લોકો રોકાય, તો ગામમાં ખરીદી કરવા આવે ટુરિસ્ટ લોકો, લાખો ટુરિસ્ટો આવે છે, પણ ગામની અંદર એક રૂપિયાનો ફાયદો. વિકાસ થયો છે, ના ડાઉટ, વિકાસ સારા કામો થાય છે, એમાં એપ્રિશિએટ, પણ અહીંયા લોકલ લેવલે એ કામને ધક્કો મારીને Junagadhને કેમ ફાયદો થાય અને વેગવંતુ બનાવવું એવું કામગીરી થતી નથી.
એ સમસ્યા મુદ્દે શું કહીશું junagadh શહેરની?
Junagadh શહેરમાં સમસ્યા નથી, સમસ્યાઓની અંદર junagadh શહેર વસેલું છે. એટલે સમસ્યા વિશેનું કઈ બોલો જ માં, સમસ્યાના વેપારને કઈ લાગતું નથી. અમારે તો કરીએ તો આપણો ખાડા હોય, ખબડા હોય, ગમે હોય, અંદર ઠેકતા ઠેકતા તરતા તરતા પહોંચી જાય છે. Junagadhમાં પાણી હોય તો કામ થાય છે, બરાબર કામ કરવાનું છે, અમારી પાસે તો બીજો કોઈ વિકલ્પ નથી. સમસ્યાઓ ઘણી છે, સમસ્યા વિશે તો બધું ઘણું બધું બોલાય, પણ લોકોના મગજ આંખ ઉપર પટ્ટી બાંધેલી છે, સમસ્યા કોઈને કઈ દેખાતી એમ નથી.
પબ્લિકે જાણી જોઈ અને જાગૃત વ્યક્તિ કે જાગૃત ઉમેદવાર હોય એવાને પસંદ કરવો જોઈએ, ન કે પક્ષ પલટું નહીં. લોભ લાલચમાં આવીને દર બે ત્રણ વર્ષમાં પ્રજા માટે જે કરવેરા ભરી ભરીને ચૂંટણીના બોજ આવે છે એવા ઉમેદવારને ચૂંટવો ન જોઈએ.
હાલ મોંઘવારી મુદ્દે શું કહીશું?
મોંઘવારીમાં તો જ્યારે ખેડૂતનો માલ તૈયાર થાય ત્યારે કાંઈ ભાવ ના હોય અને વેપારીના ઘરમાં જ્યારે માલ ભરાઈ જાય ત્યારે બમણા ભાવ થાય. અત્યારે માંડવીના જોવું તો ચોવીસ હજાર રૂપિયા. હવે ચોવીસ હજારની અંદર ખેડૂતને કાંઈ ન થાય. દસ મણ માંડવી થાય તો વીઘે ખર્ચો કેટલો કોઈને ખબર છે ખેડૂતને કે ભાજપ સરકારને કે કોંગ્રેસ સરકારને? નથી. છતાંય થોડું વેરજા છે કે સરકાર સરકાર, પણ સરકારને ખરેખર જાણવું હોવું જોઈએ કે પબ્લિકને અને ખેડૂતને ભાવ પરવડે.
JANTA NO POWER કાર્યક્રમમાં આપણી સાથે જોડાયા છે Junagadhના દિવ્યાંગ લોકો. આપણે તેમને જ પૂછીએ, હાલ Junagadhમાં કેવો વિકાસ થઈ રહ્યો છે?
ભાઈ, Junagadhની જો વિકાસની જો વાત કરવામાં આવે તો ખરેખર વિકાસ જો ક્યાંક મને દેખાય તો વિકાસને મારવો છે, મને તો એવું લાગે છે. પણ વિકાસ નામે Junagadhની અંદર કોઈ પણ પ્રકારનો છે નહીં. તમે એસટી સ્ટેશને જાઓ, અત્યારે અમે એસટી સ્ટેશનેથી આવ્યા તો નરેન્દ્ર મોદી સાહેબ સ્વચ્છતાનું અભિયાન ઉપાડ્યું હતું, તો તમામ જગ્યાએ ત્યાં ગંદકી છે. પછી નંબર બે કે Junagadhની અંદર ટ્રાફિક સમસ્યા એવડી છે કે ખરેખર તમારે junagadh પાર કરવું હોય તો કલાક દોઢ કલાક જેવો સમય જતો રહે છે. કોઈ પણ જે મેંદરડા બાયપાસ હોવો જોઈએ, બાયપાસની વ્યવસ્થા નથી.
Junagadh ની અંદર રખડતા ઢોરનો પણ જબરો એવો ત્રાસ છે. ગમે ત્યાંથી ગમે ત્યાં આડું ઉતરે, કોઈ પણ બાઇકને પછાડી દે. હમણાં જ બે દિવસ પહેલાં જ એવો પ્રશ્ન બન્યો હતો, એ એક્સિડન્ટ પણ થયું છે જે ગા નીકળી અને એ બાબતથી. એટલે ખરેખર અમારે જે અહીંયા સાંસદ જોઈ એ સ્થાનિક જોઈ, લોકોના પ્રશ્ન સાંભળવા વાળો જોઈ, સાંભળ્યા પછી એનો સોલ્વ કરવા વાળો જોઈ, અને ખાલી કાગળ ઉપર આદેશ આપી દે અને થઈ ગયું એવું ના હોવું જોઈએ. પરમેનન્ટ રોજે રોજ એનું કામ થવું જોઈએ. અને રહી સ્થિતિ સ્વચ્છતાની બાબત કરીએ તો જ્યાં આવે ત્યાં ગંદકીના ઢગલા છે. એનો કોઈ જે નગરપાલિકા, મહાનગરપાલિકા જે તે સંચાલન કરતા હોય એ બાબતમાંથી મને આ Junagadh ની અંદર કોઈ પણ પ્રકારનો વિકાસ દેખાતો નથી.
Buletin ઇન્ડિયાની ખાસ રજૂઆત જનતાના પાવરમાં આપણે જાણ્યા Junagadh ની જનતા પાસેથી જનતાના મત, જનતાના મુદ્દાઓ અને જનતાના વિચારો. જ્યારે શું પરિવર્તન થશે કે પુનરાવર્તન, એ તો આવનારો સમય જ કહેશે. આવતીકાલે ફરી મળીશું નવા વિસ્તાર અને નવી જનતા સાથે. ત્યાં સુધી મને રજા આપશો અને જોતા રહો bulletin ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.